લોકરક્ષક ભરતીનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જાહેર. રાજ્ય પોલીસ વડાએ એક્સ પર પોસ્ટ કરી માહિતી આપી. અગિયાર હજાર નવસો પચીસ ઉમેદવારોની મેરિટમાં પસંદગી. ત્રણ ડિસેમ્બર સુધીમાં સેલ્ફ ડિક્લેરેશન ઓનલાઈન અપલોડ કરવું. તો જે પ્રમાણે લોકરક્ષક ભરતીનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જાહેર થયું છે. રાજ્ય પોલીસ વડાએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર પોસ્ટ કરી અને આ અંગે માહિતી આપી છે. અગિયાર હજાર નવસો ને પચીસ ઉમેદવારોની મેરિટમાં પસંદગી થઈ હોવાની જાણકારી તેમણે આપી છે. સંવાદદાતા મલ્હાર વોરા ફોનલાઈન પર જોડાયા છે. મલ્હાર, શું જાણકારી આ વિશે?
ચોક્કસથી રાજ્યના પોલીસ વડાએ જે છે તે સોશિયલ મીડિયા પર એક પોસ્ટ કરી છે અને પોસ્ટ કરીને પોલીસ ભરતીને લઈને મોટી જાહેરાત જે છે તે રાજ્યના પોલીસ વડા દ્વારા કરવામાં આવી છે. રાજ્યના પોલીસ વડા દ્વારા જે છે તે ભરતી બોર્ડને લઈને મહત્વની જાહેરાત કરતા જણાવ્યું છે કે એલઆરડીની જે ભરતી પ્રક્રિયા છે તેમાં અગિયાર હજાર નવસો ને પચીસ જેટલા ઉમેદવારોની જે છે તે કામચલાઉ યાદી જાહેર કરવામાં આવી છે. આ કામચલાઉ યાદી જે છે તે રાજ્ય પોલીસ ભરતી બોર્ડની જે છે તે વેબસાઇટ ઉપર અપલોડ જે છે તે કરવામાં આવી છે. એટલે કે જે ઉમેદવારોએ પરીક્ષા આપી હતી એલઆરડીની, તેમની કામચલાઉ યાદી જે છે તે અત્યારે પ્રસિદ્ધ કરીને પોલીસ ભરતી બોર્ડની વેબસાઇટ ઉપર મૂકવામાં આવી છે, જેથી ઉમેદવાર જે છે તે પોતાનું પસંદગી થઈ છે કે નહીં તેની જાણકારી જે છે તે વેબસાઇટના માધ્યમથી જે છે તે હાંસલ કરી શકશે.
આભાર આપનો જાણકારી આપવા માટે.